જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કર્મફળ અને પ્રારબ્ધફળ. એક ગુરુજી હતા. ગુરુજી સતત ભગવાનના ધ્યાનમાં લીન રહેતા, ઈશ્વર સ્મરણ કર્યા કરતા. ધીરે ધીરે એની ઉંમર વધવા લાગી અને એક સમય એવો આવ્યો કે પથારી વશ થઈ ગયા, ઊભા પણ થઈ શકતા ન હતા. એ પરિસ્થિતિની અંદર તેમના શિષ્યો તેમને મદદ કરતા. જ્યારે પણ ગુરુજી બૂમ પાડતા એટલે શિષ્યો આવતા, તેમને સ્નાન કરવા કુદરતી હાજતે લઈ જતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને ગુરુજી બૂમ પાડે અને શિષ્યો આવે અને સેવા કરતા. પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો, શિષ્યોને એ ધીરે ધીરે એ ગમતું ઓછું થઈ ગયું કે દરરોજ આવું કેમ કરવાનું? આથી ગુરુજી બૂમ પાડે પણ શિષ્યો સાંભળે એમ નિરાતે આવે, ઝડપથી દોડી ન આવે. અને એક સમય એવો આવ્યો કે ગુરુજી બૂમ પાડે પણ એક પણ શિષ્ય ગુરુની મદદે ન આવે. એક વખત ગુરુએ ખૂબ જોરથી બૂમ પાડી, શિષ્ય તો કોઈ ન આવ્યા, પણ એક બાળક દોડીને આવ્યો અને ગુરુજીનો હાથ પકડ્યો અને એને કુદરતી હાજતે લઈ ગયો. ટેકો આપીને ફરી વખત ગુરુજીને ખાટલે લાવ્યા અને પથારી ઉપર સુવાડી દીધા. હવે દરરોજનો આ ક્રમ બની ગયો. ગુરુજી બૂમ પાડે, શિષ્યો કોઈ ન આવે, પણ પેલો નાનકડો એવો બાળક દોડીને આવે, ગુરુજીનો હાથ પકડે, એને કુદરતી હાજતે લઈ જાય અને ફરી વખત પથારીની અંદર સુવાડી દે અને એની સેવા કરે. બે ચાર દિવસ ગુરુજી આ જોયું કે આ બાળક કોણ? આ મારો શિષ્ય તો છે નહીં. એટલે એક દિવસ એમણે પેલા બાળકનો હાથ પકડ્યો અને કહ્યું, તું કોણ છો? મેં તો તને ક્યારેય જોયો નથી, તું મારો શિષ્ય તો છો નહીં, તો આવી મારી સેવા કેમ કરે છો? ત્યારે એ નાના એવા બાળકે એ ગુરુજીને પોતાનું સ્વરૂપ બતાવ્યું. ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા. ભગવાનને જોઈ ગુરુજીને આંખમાંથી આંસુ ખરી ગયા અને કહેવા લાગ્યા કે હે ભગવાન, આ તમે કરો છો? પામર માનવી અને મને કુદરતી હાજતે લઈ જાઓ, વ્યવસ્થિત મારી સેવા કરીને પાછો પથારીમાં સુવાડી દો. મારા શિષ્યો પણ આ નથી કરતા અને એ કામ તમે કરો છો. એમ કહીએ સોધાર આંસુએ ગુરુજી રડી પડ્યા. ભગવાને આંસુ લૂછતા કહ્યું કે તમે હંમેશા મારું સ્મરણ કરો છો, તમને જે આ મુશ્કેલી, દુઃખ, માંદગી જે આવી છે એ તમારું પ્રારબ્ધ છે. આ પ્રારબ્ધ ફળ અને કર્મ ફળની આટીઘૂટી છે. પૂર્વ કર્મને કારણે તમારું પ્રારબ્ધ આવું હતું અને એ પ્રારબ્ધની અંદર તમારે એ ભોગવવું પડે એમ હતું. એમાં હું કશું કરી શકું એમ હતો નહીં. ત્યારે ગુરુજીએ કીધું કે તમારી કૃપા શક્તિ તો ગજબની છે, શું એ મારા પ્રારબ્ધ ફળને તમે બદલી ન શકો? ત્યારે ભગવાને કીધું, જુઓ ગુરુજી, એ કર્મફળ અને પ્રારબ્ધ ફળની આટીઘૂટી છે, એ મારાથી પણ ઉકેલી ન શકાય.
હું તમને એ પ્રારબ્ધ ફળ ભોગવવા માટે મદદ જરૂર કરી શકું, તમને મદદરૂપ થઈ શકું, પરંતુ એ દૂર ન કરી શકું. તમારે જે ભોગવવાનું છે એ તમારે જરૂર ભોગવવું પડે, પરંતુ હું તમને મદદરૂપ થાવ તો તમે આનંદથી એ ફળ ભોગવી શકો. ત્યારે એ ગુરુજીને સમજાણું, સાચી વાત છે, આટલા બધા દુઃખની અંદર જ્યારે પણ મને જરૂર પડે અને હું જ્યારે બૂમ પાડું છું તો બાળક બનીને ભગવાન ખુદ આવે છે અને મારા પ્રારબ્ધ પ્રારબ્ધ ફળને ટૂંકું કરવા માટેનો પ્રયત્ન કરે છે, મદદરૂપ થાય છે. અને એ ભગવાનના એ ગુણગાન ગાવામાં એ લીન થઈ ગયા અને તેના ધીરે ધીરે પ્રારબ્ધ ફળ ઓછું થવા લાગ્યું, કર્મ ફળની આટીઘૂટી ઉકેલાણી અને એ ગુરુજી અંતે ભગવાન પાસે પહોંચી ગયા. આમ માણસનું પ્રારબ્ધ ફળ, કર્મફળની આટીઘૂટી હંમેશા જોવા મળે છે. ઘણી વખત જે માણસે સારા કામ કર્યા હોય એમને પણ દુઃખ થતું આપણને જોવા મળે છે, પરંતુ એમના દુઃખની અંદર ભગવાન જરૂર તેમને મદદ કરે છે અને જ્યારે એ પ્રારબ્ધ ફળ પૂર્ણ થાય ત્યારે ભગવાન જરૂર તેમને પોતાની પાસે પોતાની ધામની અંદર લઈ જતા હોય છે.